પાદરા ચોક્સી કેકે ગર્લ હાઇસ્કૂલ ખાતે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાની અધ્યક્ષતામાં સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ કાર્યક્રમનો શુભારંભ. સ્વચ્છતાના જન આંદોલનના અને સુશાસનના પ્રેરણા સ્ત્રોત વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ સત્તરમી સપ્ટેમ્બરથી સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ અભિયાનનો દેશવ્યાપી શુભારંભ કરવામાં આવ્યો છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે સ્વભાવ સ્વચ્છતા, સંસ્કાર સ્વચ્છતાની સામૂહિક ભાવના જનજનમાં ઉજાગર કરવાના હેતુથી યોજાઈ રહેલા આ અભિયાનને ગુજરાતભરમાં જનભાગીદારીથી જ્વલંત સફળતા આપવાનો નિર્ધાર કર્યો છે. ત્યારે પાદરા નગરપાલિકા દ્વારા આજરોજ પાદરા કેકે ચોકસી ગર્લ હાઇસ્કૂલ ખાતે સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ યોજાયો હતો. ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, નગરપાલિકા પ્રમુખ મનીષાબેન પટેલ, શિક્ષણ સમિતિ ચેરમેન તેજસસિંહ ગોહિલ, સેનેટરી વિભાગ ચેરમેન ઈલાબેન જોશી, નયનભાઈ ભાવસાર, સુભાષભાઈ પટેલ, નગરપાલિકા કર્મચારીઓ સંગઠનના હોદ્દેદારો, શિક્ષકગણ, વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા અને મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય થકી કરવામાં આવી હતી. આવેલા મહેમાનોનું પુષ્પગુચ્છ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. વિદ્યાર્થીઓએ દેશભક્તિ ગીત પર ડાન્સ પરફોર્મન્સ કરવામાં આવ્યું હતું. સ્કૂલના પટાંગણમાં સ્વચ્છતા હી સેવા અંતર્ગત ધારાસભ્ય સહિત ઉપસ્થિત મહાનુભાવોએ સ્વચ્છતા કરી હતી.
માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના ચુમ્મોતેરમાં જન્મદિવસની સૌને શુભકામનાઓ. આજ રોજ માનનીય વડાપ્રધાનશ્રીના જન્મદિવસ નિમિત્તે પાદરા ચોકસી કેકે ગર્લ્સ હાઈસ્કૂલમાં સ્વચ્છતા હી સેવા પખવાડિયાનો શુભારંભ કરવાના કરવામાં આવ્યો હતો અને આજના દિવસે સૌને સફાઈ ઉપર ખાસ ધ્યાન આપવા વિનંતી છે. એક પખવાડિયા સુધી સૌ કોઈ સ્વચ્છતા ઉપર ધ્યાન આપે, પોતાની આજુબાજુના વિસ્તારમાં સફાઈ રાખે અને સૌને એવી અપીલ કરું છું કે એક પખવાડિયા માટે નહીં, પરંતુ હર હંમેશ માટે જીવન પર્યંત સૌ કોઈ સ્વચ્છતા હી સેવાના નિયમને અપનાવે અને પાદરાને સ્વચ્છ રાખે એવી સૌને અપીલ કરું છું.